પપ્પાનો ઇન્શ્યોરન્સ. જો હું એમ કહું ને કે આ ફિલ્મ 20 મિનિટની હોત ને તો મજા આવે, પણ આ ફિલ્મ 20 મિનિટની નહીં પણ પૂરા 2 કલાકની છે. હવે તમે વિચારો, જ્યારે 20 મિનિટની સ્ટોરી 2 કલાક સુધી ખેંચાય ત્યારે કેવું લાગે? નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને પપ્પાનો ઇન્શ્યોરન્સ ફિલ્મના રિવ્યૂ માટે આજે આપણે ભેગા થયા છીએ. રિવ્યૂ થોડો મોડો આવ્યો છે, પણ એકચ્યુઅલી કહું ને તો રિવ્યૂ કરવાનું જ મન નહોતું થતું. એટલી હદની આ ફિલ્મે મને બોર કર્યો છે. અમુક કારણોસર હું મોડો કરી રહ્યો છું રિવ્યૂ, પણ ખરેખર કહું ને તો એમ તો કે જવા દો ને, નથી કરવું, એટલે ટૂંકમાં પતાવીશ. પણ ટૂંકમાં પતાવો એ પહેલાં તમે જો આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો કેવો લાગ્યો હોય નીચે કમેન્ટમાં કહેજો અને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપીએ મેઇન વાત ઉપર. ટીકુ તલસાણીયા, પરીક્ષિત ટમાલીયા, આંચલ શાહ અને બિમલ ત્રિવેદી, આ બધા મને ગમતા કલાકારો છે. જ્યારે આપણે આટલા બધા ગમતા કલાકારો એક જ ફિલ્મમાં આવે ત્યારે કેવો આનંદ આવે. પણ એવું થાય કે આ ફિલ્મમાં આ લોકો કેમ છે? ગમતા કલાકારો એક સાથે આવે કોને મજા ના આવે, કોને આનંદ ના થાય? આ ફિલ્મમાં એવું છે કે આ લોકો કેમ છે, આ લોકોને શું કરવા લીધા, અથવા તો આ લોકોએ ફિલ્મ કેમ સ્વીકારી? ન સ્ટોરીમાં દમ, ન આ ચાર સિવાયની એક્ટિંગમાં દમ, ન કોરિયોગ્રાફીમાં એટલે ડાન્સમાં દમ, ન ડાયલોગ ડિલિવરીમાં દમ. એક ટ્રેક તો છેક અડધો કલાક પોણો કલાક બાકી હતો ત્યારે ખાસ ઘુસાડવામાં આવ્યો ફ્લેશબેકનો. અરે ભાઈ, હીરો પરીક્ષિત ટમાલિયા છે, આ બે જણા કોણ છે? એ ના હોત તોય ચાલત. મારી જાન, મારો જીગર, ઓહો શું હેન્ડસમ દેખાય છે. અરે ભાઈ જરા નથી, મારે કશું બોલવું નથી આમાં. એટલી બેકાર ટ્રીટમેન્ટ છે મૂવીની. તમે લગભગ એક સવા દોઢ વર્ષથી મારા રિવ્યૂ જુઓ છો, કોઈ દિવસ તમે મારો આટલો અકળાઈને કરેલો રિવ્યૂ કદાચ એકાદ બે આવ્યો હશે. ખરેખર કંટાળી ગયા, ખરેખર અકળાઈ જવાય એવી મૂવી હતી. વર્ષો પહેલાં, એટલે બહુ વર્ષો નહીં પણ અમુક 5, 7, 8 વર્ષ પહેલાં એક એક્શન જેક્સન કરીને મૂવી આવી હતી અજય દેવગણની. એમાં છે ને છેલ્લી 10 મિનિટ મને એમ થયું કે હવે ઘરે જઈએ તો સારું, આ પતે તો સારું. અહીંયા અડધા કલાકમાં જ એમ થયું કે હવે યાર આ કેમના બાકીનો 1.5 કલાક નીકળશે. પણ મારે શું છે, મારા પિતાજીના સમયથી એક નિયમ છે કે એકવાર મૂવી જોવા બેઠા ને પછી પતાવીને જ ઊભું થવું, એટલે બેઠો રહ્યો. આમાં આના રિવ્યૂ હોય જ નહીં. એક ફૂડ બ્લોગર જે હોય ને એ જ્યારે જાય ને કોઈ હોટલમાં અને એને ન ગમે ને, એટલે ભાવે નહીં ને, તો એમ કહે કે આ તો બહુ જૂની જગ્યા છે, આના રિવ્યૂ ના હોય.
આમાં મારે એવું જ કહેવું છે, હું શું કહું આમાં? બધા વેસ્ટ છે, ટીકુભાઈ, પરીક્ષિત, બિમલભાઈ કે આંચલ, આ બધા મેં કીધું ગમતા લોકો છે અને એમની સાથે આવી ટ્રીટમેન્ટ થાય એટલે બહુ દુઃખ થાય. શું કહું હવે આગળ, કશું જ નહીં. હું આટલામાં જ પતાવું છું. કદાચ આમ મારી લાઈફનો ટૂંકામાં ટૂંકો રિવ્યૂ હશે. હું આ રિવ્યૂ પતાવું છું. આ મૂવીને હું 1 સ્ટાર આપીશ. જી હા, બધા ભેગા થયા છે, આટલો ખર્ચો થયો છે, મહેનત તો થાય જ ને. તમે ફિલ્મનું આઉટપુટ ખરાબ હોય પણ મહેનત તો થઈ હોય, એટલે એનો 1 સ્ટાર હું આપું છું. બાકી એક નવો વિડીયો આવતીકાલે આવશે, એ જોવાનું ભૂલતા નહીં. અને એ આપણે એક જૂના વિડીયોથી કડીથી કડી મેચ થાય છે અને બહુ ઇન્ફોર્મેટિવ વિડીયો એ રહેવાનો છે, એટલે એ વિડીયો ખાસ કાલે જોજો. કાલે બપોર પછી જ આવશે. તો બસ અત્યારે આટલું જ. આ નાનકડા રિવ્યૂને આપણે વિરામ આપીએ. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.